ગુજરાતનું ગૌરવ અને હિન્દુસ્તાનનું ઇકોનોમિક ફ્યુચર એટલે વૈશ્વિક નાણાકીય હબ ગિફ્ટ સિટી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશાળ સપનાને નવી પાંખો લાગી. 2030 સુધીમાં 62 મિલિયન સ્ક્વેર ફૂટ ડેવલપમેન્ટનું ટાર્ગેટ રાખવામાં આવ્યું છે, જે પૈકી હાલમાં 20 મિલિયન સ્ક્વેર ફૂટનું બાંધકામ પૂરું પણ થઈ ગયું છે. ગત વર્ષે અહીંથી 100 બિલિયન ડોલરનો વ્યવહાર થયો હતો. પ્રગતિ, પડકારો અને આંતરરાષ્ટ્રીય સ્તરની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા આપતા ગિફ્ટ સિટી મુદ્દે ન્યૂઝ રિસર્ચમાં ખાસ રજૂઆત, ગ્રોથનું ગ્લોબલ સેન્ટર GIFT city. New York, Dubai કે સિંગાપોરની યાદ અપાવતી ગગનચુંબી ઇમારતો ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે આવેલા દેશના પ્રથમ ગ્લોબલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટરની છે, જેની સ્થાપનાનો મુખ્ય હેતુ જ મહત્તમ વિદેશી રોકાણ આકર્ષવાનો છે. દેશમાં ફાઇનાન્સ, ટેકનોલોજી અને નવીન ક્ષેત્રો માટે વૈશ્વિક સ્તરની ઇકોસિસ્ટમ ઊભી કરવાનો છે, જેના નિર્માણથી ભારતના ગ્લોબલ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન દેશની અંદર કરવાનો છે. આ ગિફ્ટ સિટીની વિશેષતાઓ પર નજર કરીએ તો તેમાં વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સ્માર્ટ સિટી મોડેલ તૈયાર કરાયું છે. અહીં અંડરગ્રાઉન્ડ યુટિલિટી ટનલની સાથે જ ડિસ્ટ્રિક્ટ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં ઓટોમેટિક વેસ્ટ કલેક્શન સિસ્ટમની સાથે જ હાઈ સ્પીડ ઇન્ટરનેટની સુવિધા ધરાવતી ગ્રીન બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી છે.
અહીંનો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તમે કોઈ પણ એડવાન્સ કન્ટ્રીઝમાં જાઓ, સિંગાપુર હોય કે હોંગકોંગ હોય, એવી રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા તમે જોઈ શકો છો. सेम उसी तरह से हम यहाँ पे जो सोशल इंफ्रास्ट्रक्चर डेवलप करना चाह रहे हैं, इनफैक्ट डेवलप करना शुरू हो गया है। रेस्टोरेंट्स होंगे जो वर्ल्ड क्लास होंगे। अब वर्ल्ड क्लास का मतलब ये नहीं कि महंगे होंगे, બધાને પોસાય આ ટાઈપના રેસ્ટોરન્ટ્સ અહીંયા આવશે. કામ શરૂ થઈ ગયા છે. समथिंग जो यंगस्टर्स को अट्रैक्ट करेगा, यंगस्टर्स ही नहीं, हर एज ग्रुप को अट्रैक्ट करेगा, ये सोशल इंफ्रास्ट्रक्चर क्रिएट कर रहे हैं। स्पोर्ट्स में हम काफ़ी एम्फेसिस कर रहे हैं, स्पोर्टिंग अरीनाज शुरू होंगे। इसके अलावा गिफ्ट सिटी एक हब बन चुका है जहां काफ़ी सोशल इवेंट्स, कॉन्सर्ट्स होते हैं। अगर आप देखे होंगे, पिछले साल काफ़ी वेल नोन ग्रुप्स आए थे। अभी भी दिसंबर, जनवरी, फरवरी में भी हम काफ़ी पॉपुलर फेमस ग्रुप्स आने वाले हैं।
ગિફ્ટ સિટીમાં આવેલા આઈએફએસસીમાં international banking, international insurance, offshore investment, finance, global stock exchange, fund management service છે. આ ઉપરાંત બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ સહિત 22 કલાકથી વધારે ચાલતા ટ્રેડિંગ, ગ્લોબલ કરન્સીમાં વ્યવહાર અને આધુનિક ટ્રેડિંગ સિસ્ટમ પણ છે. 2030 સુધી 62 મિલિયન સ્ક્વેર ફૂટ ડેવલપમેન્ટમાંથી 20 મિલિયન સ્ક્વેર ફૂટનું કાર્ય તો પૂર્ણ પણ થઈ ગયું છે. ગિફ્ટ સિટીમાં હાલ 900થી વધુ કાર્યરત કંપનીમાં 27,000 લોકો રોજગાર મેળવે છે અને 2027 સુધીમાં 1 લાખ લોકો રોજગાર મેળવે તેવો ટાર્ગેટ રખાયો છે.
જ્યારે ગિફ્ટ સિટીનો રેગ્યુલેશન શરૂ થયા હતા, જ્યારે આપણે ફાઇનાન્શિયલ સર્વિસ ઓથોરિટી 21-22માં જ્યારે એ લોકોના એસ્ટાબ્લિશમેન્ટ થયું હતું, એ 2 વર્ષમાં ફક્ત 100 રજિસ્ટ્રેશન હતું. લાસ્ટ 3 મહિનામાં 105 રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને પાઇપલાઇનમાં કહેવા જઈએ તો ઘણા બધા ઇન્ક્વાયરીઓ છે, ઘણી બધી ઇન્ક્વાયરીઓ છે. સો આપણે જો 2047 વિકસિત ભારતનો જે લક્ષ્ય છે, એમાં contribution of GIFT City is going to be very significant. और हमारा जो इंटेंट है कि जो बिजनेसेस बाहर से हो रहे हैं, यहाँ से क्यों नहीं हो सकते? जो न्यूयॉर्क हुआ या लंदन हुआ, जो फाइनेंशियल सर्विसेज दुबई, सिंगापुर और या हांगकांग, यहाँ से क्यों नहीं हो सकता? एंड उस तरफ हम काफ़ी अग्रेसिवली काम कर रहे हैं और जैसे मैंने कहा, जो विकसित भारत का लार्जर लक्ष्य है, उसको हम ज़रूर प्राप्त करेंगे। उसमें हम हमारी जो कंट्रीब्यूशन होगी।
ગત વર્ષે ગિફ્ટ સિટીમાં 100 બિલિયન ડોલરથી વધુના આર્થિક વ્યવહારો થયા. અહીં સિંગલ વિન્ડો સિસ્ટમ પર ફાઇનાન્સ, બાંધકામ અને લાઇઝનિંગ સાથે જ ઓપરેશન ક્લિયર થાય છે. 415થી વધુ તો સીસીટીવી કેમેરાનું 24 કલાક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી મોનિટરિંગ કરવામાં આવે છે. આ સાથે જ રિયલ ટાઈમ ટ્રાફિક ટ્રેકિંગ અને ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ તેને સુપર સ્માર્ટ સિટી બનાવે છે.
ગુજરાતનું ફાઇનાન્શિયલ હબ એટલે કે ગાંધીનગરનું ગિફ્ટ સિટી. આ ગિફ્ટ સિટીના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદર અત્યારે આપણે છીએ અને ગિફ્ટ સિટીની એક એક ખૂણાની તમામ જે ગતિવિધિ જે છે તે આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની અંદર મોનિટર થતી હોય છે. ત્યાં લાગેલા 415 કરતાં વધુ જે સીસીટીવી જે છે તેના દ્વારા કેપ્ચર થતી હોય છે. ન માત્ર સીસીટીવી પરંતુ અહીં પહોંચતી તમામ એ સુવિધા, ચાહે સેન્ટ્રલાઇઝ એસીની વાત હોય, જે ગિફ્ટ સિટીના દરેક બિલ્ડિંગ સુધી જે પાણી પહોંચે છે તેની વાત હોય, દરેક બિલ્ડિંગ જે કોમર્શિયલ બિલ્ડિંગ છે, આ ઉપરાંત હોટેલ્સ જે છે તેના સીસીટીવીનું પણ અહીં મોનિટરિંગ જે છે તે થઈ શકે એ પ્રકારની સુવિધા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની અંદર છે. અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના હેડ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, એ બતાવો કે આ ગિફ્ટ સિટીનું એક રીતે કહી શકાય કે એક કંટ્રોલ સેન્ટર છે, તો કયા પ્રકારનું મોનિટરિંગ આ સેન્ટરથી થાય છે અને કઈ રીતે ઉપયોગી ગિફ્ટ સિટીની જે પણ સુવિધાઓ છે તેના માટે આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બનતું હોય છે?
અમે અહીંથી સિટીનું સંપૂર્ણપણે મોનિટરિંગ કરી શકતા હોઈએ છીએ. સ્માર્ટ સિટી મતલબ જે કેમેરાથી મોનિટર કરતા હોઈએ છીએ, જેમ આપણે કીધું કે 413 કેમેરા, 415 કેમેરાથી વધારેથી મોનિટરિંગ કરતા હોઈએ છીએ. કયું વેહિકલ અહીંયા આવે છે, જાય છે, તેની નોંધ રાખતા હોઈએ છીએ. એટલું જ નહીં, એનાથી અમે એક સ્ટેપ આગળ વધ્યા છે. જો તમે કદાચ આ બાજુની સ્ક્રીન પર આવશો તો દરેકે દરેક બિલ્ડિંગ અહીંયા સ્માર્ટ બિલ્ડિંગ છે. એ બિલ્ડિંગમાં રહેલા એલિવેટર, એ બિલ્ડિંગમાં રહેલા કેમેરા, એ બિલ્ડિંગમાં રહેલા ફાયર, એક એક ફાયર ડિટેક્ટર અમે અહીંથી મોનિટર કરી શકતા હોઈએ છીએ. આ દરેકે દરેક ફાયર ડિટેક્ટર અમારા ફાયર સ્ટેશન પર પણ મેપ થયેલા છે, એટલે કોઈ પણ અહીંયા એની એ બાબતેની એલર્ટ આવે, કશું પણ આવે તો એ ત્યાં એ લોકોને અમે જાણ કરી શકીએ. બીજું, અમારું પ્લેટફોર્મ સ્કાડા બેઝ પ્લેટફોર્મ છે, જે અમારી બધી યુટિલિટીને મોનિટર કરતું હોય છે. અમારી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, અમારું ઇલેક્ટ્રિક સ્ટેશન, અમારું ડિસ્ટ્રિક્ટ કુલિંગ પ્લાન્ટ, જે સેન્ટ્રલાઇઝ કુલિંગ સોલ્યુશન છે, એ બધા પ્લાન્ટ અમે અહીંયાથી મોનિટર કરીએ છીએ અને જરૂર પડીએ અમે અહીંયાથી ઓપરેટ પણ કરી શકતા હોઈએ છીએ.
અચ્છા, ડિઝાસ્ટરની સ્થિતિ કે કોઈ પણ પ્રકારની મુશ્કેલીની સ્થિતિ, ઇન કેસ ફાયર થાય અથવા કોઈ અઘટિત ઘટના બને તો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર કેટલું ઉપયોગી આ સિચ્યુએશનની અંદર બને?
ડિઝાસ્ટર અને આવી કોઈ પણ આપત્તિના સંજોગોમાં, આપત્તિના સમયમાં ડિઝાસ્ટર, અહીંયા ગિફ્ટ સિટીનો પોતાનો ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન છે, જેના અંતર્ગત એ એક્ટિવેટ થવાને કારણે આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર A war રૂમમાં કન્વર્ટ થતું હોય છે અને એ અમને અહીંથી ઘણી બધી મદદ કરે છે, કારણ કે દરેકે દરેક બિલ્ડિંગ અને પ્લાન્ટ અમે અહીંથી મોનિટર બહુ ઝીણવટભરી રીતે અમે મોનિટર કરી શકતા હોઈએ. એટલે ડિઝાસ્ટરની સંજોગોમાં અમને અહીં ખૂબ જ મદદ મળી રહે છે આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના કારણે.
ગિફ્ટ સિટીની 16 કિલોમીટર લાંબી ટનલમાં cooling plant, fire water, chilled water, solid waste system, electric cable, gas pipeline જેવી સુવિધા હોવાથી ક્યારેય રોડ ખોદવાની જરૂર જ નહીં પડે.
GIFT City smart city, smart city એટલા માટે કારણ કે તેમાં જે પણ સુવિધાઓ આપવામાં આવતી હોય છે તે તમામ સુવિધાઓ એક ટનલના મારફતથી આપવામાં આવે છે. ચાહે સોલિડ વેસ્ટનું કલેક્શનની વાત હોય, પાણીની વાત હોય, ઇલેક્ટ્રિક વાયરોની વાત હોય. ગિફ્ટ સિટીની અંદર અત્યારે અમે છીએ અને ગિફ્ટ સિટીનું સૌથી મહત્વનું પાર્ટ કે જેના ઓપરેશનના કારણે સમગ્ર ગિફ્ટ સિટી જે છે તે આટલું ચળકતું દેખાય છે, આટલું વાઇબ્રન્ટ દેખાય છે, તે આ ટનલ છે. આ કોઈ વાહનો પસાર થવાની ટનલ નથી, પરંતુ આ ટનલ વાયરો પસાર થવાની ટનલ છે. આપ જોશો તો અલગ અલગ પાઇપલાઇન્સ જે છે તે આ ટનલની અંદર આપને દ્રશ્યમાન થશે, જેમાં ઇલેક્ટ્રિક જે વાયરો છે તેના માટેની પાઇપલાઇન છે, સોલિડ વેસ્ટ કલેક્શન માટેની પાઇપલાઇન છે. ગિફ્ટ સિટીની અંદર આપ આવશો તો તમામ એ બિલ્ડિંગને ઠંડી રાખવા માટે તેને એસીની કોઈ સેપરેટ વ્યવસ્થા કરવાની જરૂર નથી, કારણ કે સેન્ટ્રલાઇઝ આ વ્યવસ્થા છે કે જેના કારણે ગિફ્ટ સિટીના તમામ એ બિલ્ડિંગ સુધી ઠંડી હવા જે છે તે પહોંચી શકે તે પ્રકારની સુવિધા છે. અને તેના માટેની આ તમામ એ પાઇપલાઇનો છે કે જેના કારણે આ ટનલમાંથી સમગ્ર ગિફ્ટ સિટી જે છે તેના સુધી વીજળી પહોંચે છે, તેના સુધી ઇન્ટરનેટ પહોંચે છે. ગિફ્ટ સિટીમાંથી જે કચરો જે બહાર નીકળે છે તે જે કચરા કલેક્શનનું સેન્ટર જે છે ત્યાં સુધી પહોંચે છે. અને આપણી સાથે જાનકી મેમ છે, જે આ સમગ્ર ઓપરેશન જે છે તેની ઇન્ચાર્જ છે. મેમ, ટનલ અમે જોઈ, કારણ કે વાહનો પસાર થતા હોય તે પ્રકારની ટનલ હોય, આ એક અલગ પ્રકારની ટનલ છે અને સમગ્ર ગિફ્ટ સિટીને સ્માર્ટ સિટી કહી શકાય તે આ ટનલના મારફતથી કઈ રીતના આ ટનલ જે છે તે કામ કરતી હોય છે?
એટલે ટનલમાં જે આપે જણાવ્યું એ પ્રમાણે આપણે જે જુદી બીજી બધી સિટીઓમાં જોઈએ છે કે જે પાઇપલાઇનો હોય છે, પાણીની પાઇપલાઇન છે કે સોલિડ વેસ્ટ છે કે એ બધું અંડરગ્રાઉન્ડ હોય છે, જેની જગ્યાએ અહીંયા આગળ બધું ટનલમાં મૂકવામાં આવેલું છે. પાણી જે છે, સપોઝ રો વોટર છે, આપણે નર્મદા કેનાલમાંથી પાણી લઈ એક વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં આપણે મોકલીએ છીએ, એ પણ આ ટનલની અંદર છે. ટનલની અંદરની સ્માર્ટનેસ એ છે કે જ્યારે પણ લેવલ ઓછું થાય કોઈ પણ બિલ્ડિંગમાં, તો એ ઓટોમેટિકલી ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર સિગ્નલ આપે છે અને ડાયરેક્ટલી એ પાણી જે છે એ ટનલ વાટે આપણે એ બિલ્ડિંગ સુધી પહોંચાડીએ છીએ. દરેક બિલ્ડિંગમાં જે છે એ આપણે જે આ ટનલમાં જે પાઇપલાઇનો બતાવેલી છે એ અમુક 500-500 મીટરના ડિસ્ટન્સે ઇન્ટરકનેક્ટેડ છે. એટલે શું થશે કે કોઈ પણ વખતે જ્યારે મેન્ટેનન્સ આવશે ભવિષ્યમાં, ત્યારે કોઈ પણ બિલ્ડિંગની જે ક્રિટિકલ રિક્વાયરમેન્ટ હશે, એવું નહીં થાય કે એ બિલ્ડિંગને પાણી જ નહીં મળે. ક્રિટિકલવાળી વસ્તુ હશે તો આપણે મેન્ટેન કરતા સાથે એને પાણી પહોંચાડી શકીશું. સિમિલર ફેશનમાં જે ઠંડુ કરવાની વાત કરી છે આપણે ડિસ્ટ્રિક્ટ કુલિંગ, તો આ આખા સિટીમાં ક્યાંય તમને સ્પ્લિટ એસી કે વિન્ડો એસી એવો કોઈ કન્સેપ્ટ નથી. આખું જે સિટી છે આપણે central chill water pipeline મારફતે આપણે ચીલ કરીએ છીએ અને એનું જે પાણી વાપરીએ છીએ આપણે, એ આપણે એસટીપી ટ્રીટેડ પાણી વાપરીએ છીએ.
આ chill water plant
તો સિટી લેવલે ઝીરો ડિસ્ચાર્જ, આપણે જે ગ્રીન કન્સેપ્ટ કહીએ એ વાળો કન્સેપ્ટ અહીંયા આગળ એક ઇવોલ્વ થયો છે. બીજી વસ્તુ, આપણે જે ગ્રીન પાઇપલાઇન જોઈ રહ્યા છે, સોલિડ વેસ્ટની પાઇપલાઇન, રાઈટ? બીજી સિટીઓમાં કેવું હોય છે કે આપણે ઘરે ઘરે ટ્રક આવે છે, ટ્રક આવે છે, સોલિડ વેસ્ટ કલેક્ટ કરીને જાય છે. અહીંયા શું છે કે જ્યારે બિલ્ડિંગમાં તમે કચરો નાખ્યો તમારી જાતે, રિસાયકલેબલ, નોન રિસાયકલેબલ, પછી આ પાઇપલાઇન મારફતે જ એક કચરો ડાયરેક્ટલી સક કરી અને આપણા પ્લાન્ટ સુધી આવે છે અને પ્લાન્ટમાં ફર્ધર ટ્રીટમેન્ટ થાય છે. તો આપણને સિટીની અંદર ક્યાંય આમ આપણે જે ઉઘાડી ટ્રકો જોઈએ છે સોલિડ વેસ્ટ લઈ જતી, એવું બધું ક્યાંય આપણને જોવા નહીં મળે.
પ્લસ આપણે જે કેબલ ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ છીએ તો એ ઉપર જે મારી ઉપર જે બે પોર્શન દેખાય છે ત્યાં આગળ આપણા ઇલેક્ટ્રિકલના અને આઈસીટીના કેબલ છે, જે ટનલ ઉપરથી પણ ઓપનેબલ છે. એટલે ફર્ધર જ્યારે મેન્ટેનન્સ કે એવું કંઈ કરવું હોય, ઉપરથી ટનલ ઓપનેબલ છે, you can open, આપણે મેન્ટેનન્સ કરી શકીએ છીએ.
અચ્છા, આ ટનલની કેપેસિટી શું છે, ક્યાં સુધી તેનું એક્સપાન્શન કરવામાં આવ્યું છે અને અત્યારે વર્કિંગ કન્ડિશનની અંદર કેટલી આ ટનલ જે છે તે કામ કરે?
ટનલ જે ટોટલ સિટી લેવલનું છે એ ટોટલ આખા સિટીમાં આપણને 16 કિલોમીટરની ટનલ આપણને જોઈશે એવું છે, જેમાંથી 5 કિલોમીટરની ટનલ ઓલરેડી ઓપરેશનલ છે. આપણે જ્યાં ઊભા છે એ છેલ્લા 10 વર્ષથી આ ટનલ ઓપરેશનલ છે એવું છે અને જેમ જેમ આપણા બિલ્ડિંગો આવતા જાય છે એમ એમ આપણે આ ટનલનું એક્સપાન્શન કરતા જઈએ છીએ અને એની અંદર બધી યુટિલિટી આપણે નાખતા જઈએ છીએ.
ગિફ્ટ સિટીનું ભવિષ્ય અત્યંત ઉજ્જવળ હોવાનું આર્થિક નિષ્ણાંતોનું માનવું છે. જો કે અહીં ફાઇનાન્સની સાથે જ world class restaurants, sports infrastructure, social ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ ઝડપથી વિકસાવવામાં આવી રહ્યા છે. ભારતના સૌથી આધુનિક ફિનટેક, ઇન્સ્યોરન્સ, ફંડિંગ અને ઇન્ટરનેશનલ ટ્રેડનું હબ બનવાની દિશામાં ગિફ્ટ સિટી ઝડપથી હરણફાળ ભરી રહ્યું છે. નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર. તો આ સાથે જ ન્યૂઝ રિસર્ચમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.